તો સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત. તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. અને મિત્રો, આજનો વિડીયો સૌ પહેલાં હું તમને જણાવી દઉં કે એ ટોપિક ઉપર છે કે એવો કયો વિડીયો બનાવવો કે જેની અંદર આજે વિડીયો પોસ્ટ કરો અને વર્ષો સુધી વ્યૂ આવવાના ચાલુ રહે, તો જ તમારી ચેનલને સફળતા મળશે ને તો જ તમે આગળ વધી શકશો. બાકી આપણે કોઈ ક્રિસ્ટિયાનો રોનાલ્ડો તો નથી કે જેની અંદર રાતોરાત મિલિયનની અંદર ફોલોવર થઈ જશે. તેની ચેનલ બનાવી તેને મહિનો થયો છે. તમે ઘણી બધી હિન્દી ચેનલની અંદર જોયું હશે કે આજે તેની અંદર ચોપન પંચાવન મિલિયન ફોલોવર થઈ ગયા છે. આવા વ્યક્તિત્વને કોઈ પણ એસઈઓ કરવાની જરૂર નથી, થંબનેલ લગાડવાની જરૂર નથી કે ના તો ટેગ, ટાઇટલ, ડિસ્ક્રિપ્શન બધું બાયપાસ. કેના માટે? કે જેને દુનિયા ઓળખે છે. પણ આપણે કોણ ઓળખે છે? ઘણા બધાને તો તેના ગામમાં પૂરા નથી ઓળખતા, તો યુટ્યુબની અંદર કોણ ઓળખવાનું? એટલે આપણે તો બધું સ્માર્ટ વર્ક કરવું પડશે, યુટ્યુબને સમજવું પડશે, અલ્ગોરિધમને સમજવું પડશે, ટેગ, ટાઇટલ, ડિસ્ક્રિપ્શન, એસઈઓ બધું કરવું પડશે અને ઘણું બધું નોલેજ આના વિશે લેવું પડશે, ત્યારે આપણને સફળતા મળશે. એટલે એ જ હું તમને શીખવાડી રહ્યો છું કે આપણે કોઈ ક્રિસ્ટિયાનો રોનાલ્ડો નથી કે રાતોરાત આપણી ચેનલની અંદર મિલિયનની અંદર ફોલોવર આવવાના. તો એનો મતલબ એવો પણ નથી મિત્રો કે તમને સફળતા નહીં મળે. એક ચા વેચવાવાળો ડોલી ચાયવાલાને તમે જોયો હશે કે અત્યારે ક્યાં પહોંચી ગયો હશે. સોશિયલ મીડિયાની તાકાત એવડી છે કે તમને ફૂટપાથ ઉપર કદાચ તમે રહેતા હોય ને તમારામાં ટેલેન્ટ હોય ને તો ત્યાંથી ઉપાડીને તમને બંગલામાં બેસાડી દેશે. પણ તમારી અંદર ટેલેન્ટ હોવું જરૂરી છે અને સાથે સાથે યુટ્યુબનું નોલેજ હોવું જરૂરી છે. કેમ કે આની અંદર સ્માર્ટ વર્ક કરશો તો આગળ વધશો, નહીંતર પછી ગધા મજૂરી થશે. કેમ કે યુટ્યુબમાં પણ મજૂરી થાય છે. ઘણા બધા લોકોએ હજારો વિડીયો પણ મૂક્યા છે પણ ચેનલ મોનિટાઈઝ નથી થતી, અને માની લ્યો કે મોનિટાઈઝ થઈ પણ ગઈ તો પૈસા નથી આવતા, ડોલર નથી બનતા. તમારામાંથી ઘણા બધા એવા લોકો હશે કે તેની ચેનલ મોનિટાઈઝ તો હશે પણ ડોલર બનતા જ નથી, બે પાંચ દસ ડોલર બને છે. તો પછી એવી મજૂરી કરવા કરતાં તો કોઈ ધંધો કરવો સારો. એટલે હું તમને આ બધું ટેકનિકલ નોલેજ એટલે આપી રહ્યો છું કે તમારે નક્કી કરવાનું છે કે કઈ રીતે કામ કરવાનું છે અને સ્ટેપ બાય સ્ટેપ જે રીતે હું શીખવાડી રહ્યો છું ને એ રીતે તમે કામ કરશો તો મારી જેમ ફૂલ ટાઈમ યુટ્યુબર તમે બની શકશો. આજે હું યુટ્યુબ સિવાય કોઈ કામ કરતો નથી, હા શેર માર્કેટનું કરું છું, બાકી ફૂલ ટાઈમ મારું કામ યુટ્યુબનું છે. અને અત્યારે રાતે કદાચ બે અઢી વાગી ગયા છે જ્યારે હું આ વિડીયો શૂટ કરી રહ્યો છું. તો આવી મહેનત પણ તમારે કરવી પડશે. એવું નહીં કે તમે મહેનત નહીં કરો અને તમને સફળતા મળશે. મહેનત પણ ખૂબ આની અંદર તમારે તનતોડ મહેનત કરવી પડશે, મગજથી મહેનત કરવી પડશે. પણ મહેનત કરશો અને સ્માર્ટ વર્ક કરશો ને તો પછી સફળતા મળશે. અને તમને બધાને ખૂબ હૃદયથી બિગ thank you કે આપણો આજે પરિવાર, આ સન્ડે તમે મારો વિડીયો જોઈ રહ્યા છો, પણ રાતના હું શૂટ કરી રહ્યો છું ત્યારે જ આપણો પરિવાર પચીસ હજાર પ્લસ થઈ ગયો છે. એટલે યુટ્યુબ ફેમિલી આપણું દિવસે ને દિવસે વધતું જાય છે. પણ મને દુઃખ છે મિત્રો કે તમારી ચેનલ હજી આગળ નથી વધતી. ઘણા બધા લોકોની કમેન્ટ આવે છે કે સર અમારી ચેનલ ઉપર પચીસ હજાર સબસ્ક્રાઈબર થયા કે ત્રીસ હજાર થઈ ગયા, વીસ હજાર થઈ ગયા, સારી એવી ઇન્કમ થાય છે. તમે કદાચ કમેન્ટ વાંચજો તો તમને ખબર પડશે કે એવી ઘણી બધી કમેન્ટ આવે છે કે લોકો સફળતા પણ મેળવી રહ્યા છે. અને મારી તો એવી ઈચ્છા છે કે તમારામાંથી ઘણા બધા લોકો મિલિયનની અંદર જાય અને ત્યારે મને યાદ કરે અને એવું કહે કે ભાઈ અમે મેક ગુજરાતી ક્રિએટરમાં વિરેન્દ્રભાઈ પાસેથી શીખ્યા છે અને આગળ વધ્યા છે, ત્યારે મને ખરા અર્થમાં સફળતા મળી કહેવાશે. પણ ખેર હવે આપણે જઈએ કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર અને સમજી લઈએ કે ભાઈ એવો કયો કન્ટેન્ટ બનાવવો કે જેના વ્યૂ સતત આવવાના ચાલુ રહે અને તમારી ચેનલ ફટાફટ ગ્રો થાય, તમારી કમ્પ્લેન દૂર થઈ જાય કે વ્યૂ નથી આવતા, સબસ્ક્રાઈબર નથી આવતા. તો હવે આપણે જઈએ કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર અને સમજી લઈએ બધું વિગતવાર કે કઈ રીતે આપણે કઈ ટોપિક ઉપર વિડીયો બનાવવાનો છે. તો હવે આપણે આવી ગયા છે મારી ચેનલ ઉપરના એક વિડીયો મેં ઓપન કરીને રાખ્યો છે, એટલા માટે કે તમને સમજાવી શકું કે શરૂઆતની અંદર હોય કે પછી હોય, આવા વિડીયો વચ્ચે વચ્ચે તમારે બનાવતું રહેવાનું છે અને આ કેટેગરી હંમેશા વાયરલ થતી રહેશે, સતત આની અંદર વ્યૂ આવવાના ચાલુ રહે છે. આ જ વિડીયો મૂકશો ને તો દસ વર્ષ પછી પણ તેની અંદર વ્યૂ આવતા હશે. એટલે ચેનલને સતત ગ્રો આપવા માટે અને સતત પૈસા કમાવા માટે થઈને આ ટાઈપના વિડીયો પણ વચ્ચે વચ્ચે બનાવવા જરૂરી છે. અને નવી ચેનલ હોય ને ત્યારે શરૂઆતની અંદર તો આ ટાઈપના જ વિડીયો બનાવજો, કેમ કે આપણને કોઈ ઓળખતું નથી, મેં કીધું એમ, એટલે આ ટાઈપના વિડીયો લોકોની જરૂરત હશે, એટલે આ સર્ચની અંદર જશે અને તેની અંદર વ્યૂ પણ આવશે. હું તમને પ્રૂફ સાથે બતાડું, પણ પહેલાં હું તમને થોડુંક બતાવવા માંગુ છું કે અત્યારે તેની અંદર વ્યૂ આવે છે કે નહીં. તો આપ જુઓ કે પાંચસો ને ઓગણસિત્તેર વ્યૂ અડતાલીસ કલાકના છે. વિડીયો ક્યારે બનાવ્યો છે? દસ ઓગસ્ટ બે હજાર બાવીસ, આજથી બે વર્ષ પહેલાં, બે વર્ષ થઈ ગયા છે, પણ તેની અંદર સતત વ્યૂ ધીરે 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 આવી રહ્યા છે. આવા વિડીયો જો તમે બનાવશો ને તો તમારી ચેનલ ધીરે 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 ગ્રો થતી રહેશે અને સતત તમારી ચેનલની અંદર વ્યૂ આવવાના ચાલુ રહેશે. આપ જુઓ કે સાડત્રીસ હજાર વ્યૂ આવી ગયા છે અને આ વિડીયો આવનારા સમયની અંદર તમે લખી રાખજો મિત્રો કે લાખોની અંદર જશે. ધીરે ધીરે આની અંદર વ્યૂ વધતા જશે અને આ વિડીયો હંમેશા વાયરલ થતો રહેશે. આપ જુઓ કે મેં મૂક્યો ત્યારે વ્યૂ સો, દોઢસો કે બસો આવતા, એની જગ્યાએ અત્યારે ધીરે ધીરે આપ જુઓ કે વધતા જ જાય છે અને જેમ દિવસ જાય છે તેમ તેનો ગ્રાફ ઉપર જતો જાય છે, કેમ કે આ યુટ્યુબ સર્ચથી આની અંદર વ્યૂ આવી રહ્યા છે. આપ જુઓ કે traffic source, top traffic source ક્યાંથી છે? યુટ્યુબ સર્ચથી બેતાલીસ પોઈન્ટ બે ટકા વ્યૂ આવી રહ્યા છે. આ જરૂરી છે ખૂબ કે લોકો સર્ચ કરે અને તમારો વિડીયો વાયરલ થાય, ત્યાં આગળ દેખાય. એટલે આ ટાઈપનો કન્ટેન્ટ બનાવશો ને મિત્રો કે જ્યાં યુટ્યુબ સર્ચ કામ કરે અને તમારો વિડીયો સર્ચની અંદર જાય તો પછી તમારો વિડીયો વાયરલ થશે. આવો એક વિડીયો નથી, મારા ઘણા બધા વિડીયો છે કે જેની અંદર સતત વ્યૂ આવતા રહે છે અને મારી ચેનલ ગ્રોથ પણ થાય છે. એટલે તમારે પણ હરેક જગ્યાએ જો how to search કરશો ને તો તમને મળી જશે. તમારી ખેતીવાડીના બ્લોગ હોય તો તમે ઘણા બધા એવા યંત્રોના કામ કરતા હશો, ફુવારા ફિટિંગ કરતા હશો, ટપક સિંચાઈ લગાડતા હશો, વાડીમાંથી મોટર કાઢતા હશો, તો આ બધામાં તમે how to લગાડી શકો છો. કેમ કે તમે એક એજ્યુકેશન આપો છો કે આ વસ્તુ કઈ રીતે કરવી, how to, એટલે આ ટાઇટલ તમારે લગાડવાનું છે. How to લગાડશો ને એટલે એ વિડીયો સર્ચેબલ કન્ટેન્ટ બનશે ને તેની અંદર યુટ્યુબ સર્ચથી વ્યૂ આવશે. એટલે આ ટાઈપના કન્ટેન્ટ બનાવવા જરૂરી છે શરૂઆતની અંદર. હવે એક બીજો કન્ટેન્ટ હું તમને બતાડું કે એની અંદર એવું થશે કે વ્યૂ તો આવી જશે પણ પાંચ દસ દિવસ કે ચોવીસ કલાક કે અડતાલીસ કલાક એના પછી તેની અંદર વધારે વ્યૂ નહીં આવે, તે વિડીયો આગળ નહીં ચાલે. એ વિડીયો કયો ખબર મિત્રો? જે મેં ગઈકાલે વિડીયો મૂક્યો હતો કે તમે યુટ્યુબ ચેનલ ના બનાવતા. આપ જુઓ કે તેની અંદર વ્યૂ ખૂબ સારા આવ્યા છે, નવ હજારની આસપાસ તે પહોંચવા આવ્યો છે, પણ ધીરે ધીરે તેનો ગ્રાફ ડાઉન થશે અને આગળ પણ આની અંદર પછી વધારે વ્યૂ નહીં આવે. એટલે તમારે નક્કી કરવાનું છે કે તમારે કન્ટેન્ટ કઈ ટાઈપના બનાવવાના છે. આની અંદર તમે જોઈ લો કે સર્ચની અંદરથી આની અંદર વ્યૂ જ નથી. તો આપ જુઓ કે ટોપ ટ્રાફિક સોર્સની અંદર શું બ્રાઉઝ ફ્યુચર યુટ્યુબ મોકલે છે, કેમ કે લોકોએ ક્લિક કર્યું છે, લોકોને ગમ્યો વિડીયો એટલે યુટ્યુબ આગળ વધારી રહ્યું છે. પણ સર્ચથી આની અંદર વ્યૂ એક પણ નથી આવ્યો. બ્રાઉઝ ફ્યુચરની અંદર seventy seven point nine percent view છે, સજેસ્ટેડ વિડીયોની અંદર ફાઇવ પોઈન્ટ સિક્સ છે. એટલે યુટ્યુબ રિકમેન્ડેડ કરે છે, પણ ક્યાં સુધી કે એક બે દિવસ કે પાંચ દસ દિવસ, પણ યુટ્યુબ સર્ચ આની અંદર લખેલું ક્યાંય નથી આવતું. એનાથી ઉલટું મેં તમને દેખાડ્યું તેમ કે આ વિડીયોની અંદર વધારેમાં વધારે યુટ્યુબ સર્ચથી વ્યૂ આવી રહ્યા છે. એટલે હવે તમારે નક્કી કરવું છે કે તમારે કઈ ટાઈપના કન્ટેન્ટ બનાવવાના છે. બંને કન્ટેન્ટ બનાવવાના છે, પણ શરૂઆતની અંદર ખાસ હાઉ ટુવાળા બનાવવાના છે. કુકિંગની અંદર how to આવે છે, how to cook khaman dhokla, how to cook bhajiya, how to cook, એવું હાઉ ટુથી ટૂંકમાં જેટલું પણ ચાલુ થાય છે ને એ બધા તમારા સર્ચેબલ કન્ટેન્ટ થશે. યાદ રાખજો, ટાઇટલની અંદર how to આવવું જરૂરી છે શરૂઆતની અંદર. પછી કદાચ તમને એવું લાગે કે હવે Channel Grow થઈ ગઈ છે અને તમે ના બનાવો તો પણ કોઈ વાંધો નથી, પણ શરૂઆતની અંદર આ તમારે ટાઇટલ ખાસ નાખી અને વિડીયો બનાવવાના છે. ટેગ પણ એ ટાઈપના નાખવાના છે, જેથી કરીને લોકોની જરૂરિયાત હોય છે. How ટુવાળા વિડીયો સર્ચ કરશે અને સર્ચની અંદર તમારો વિડીયો આગળ જશે, તમને વ્યૂ આવશે, તમારી Channel Grow થઈ જશે. તો આજનો આ વિડીયો કેવો લાગ્યો, ઇન્ફોર્મેટિવ લાગ્યો કે નહીં, કમેન્ટ કરી જરૂર જણાવજો. અને આ ટાઈપના કન્ટેન્ટ તમે શરૂઆતની અંદર બનાવવાનું ભૂલતા નહીં. મળીએ ફરી આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય માતાજી.